સૌપ્રથમ આપણે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ જે છે એનું લઘુત્તમ માપ શોધવું છે. સ્કોપનું લઘુત્તમ માપ માટે તમે અહીંયા જોઈ શકો છો, મુખ્ય માપના એક વિભાગનું મૂલ્ય છેદમાં વર્નિયર માપક્રમના કુલ વિભાગની સંખ્યા. તમે આ એક ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ છે, એમાં આ જે ઊભો કોલમ જે છે એ મુખ્ય માપક્રમ છે, આ જે કોલમ છે એ મુખ્ય માપક્રમ છે, આ વર્નિયર માપક્રમ છે. તો મુખ્ય માપક્રમના એક વિભાગનું મૂલ્ય જોઈએ છે, એટલે અહીંયા તમે જોઈ શકો છો 0થી 1, 0ની થી 1ની વચ્ચે મારે આ જે માઇક્રોસ્કોપ છે એમાં 20 ડિવિઝન છે. તો 0થી 1ની વચ્ચે 20 ડિવિઝન હોવાના કારણે એક ડિવિઝનની વેલ્યુ જે છે એ 0.05 છે, 0.05. હવે નીચે મૂકવાના છે મારે ટોટલ ડિવિઝન વર્નિયરના ટોટલ ડિવિઝન. આની મદદથી પણ તમે કાઉન્ટ કરી શકશો. આ રીતે કાઉન્ટ કરશો તો તમને આ જે ડિવિઝન જે છે એ ડિવિઝન અહીંથી 10 10 10 10 અને 10, એટલે ટોટલ ડિવિઝન જે છે એ 50 ડિવિઝન છે. તમને ખબર છે, 50 વડે ડિવાઇડેડ કરશો, આન્સર આવશે 0.001 સેન્ટીમીટર. આ આપણી લંબાઈ.